મારા વાકા સુકા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કલેજા, આપણો કેટલાય ટાઈમ થયા શોર્ટ વીડિયો, કોમેડી વીડિયો કે લોંગ વ્લોગ હમણાં નતા આવતા, તો બધાને દિલથી સોરી. અને હવે કાયમી આવી છે, તો પહેલાં જેટલો સપોર્ટ કર્યો તો એટલો જ સપોર્ટ કરજો. તો હવે આપણા વ્લોગ કાયમી આવશે, વીડિયો, કોમેડી વીડિયો કાયમી આવશે. તો આપણે જવાનું છે પોરબંદર, તો આપણે ટાઈમ ખોટી નથી કરવો. તો ચાલો કન્ટિન્યુ.
તો કેમ છો મારા કલેજાવ? તો મેન કરણભાઈ ખસકાવી લીધી પોરબંદર સાઈડને. તમે ખાલી રસ્તો જો, આમાં રસ્તો બનવો જોઈએ કે ના બનવો જોઈએ, કોમેન્ટ કરી નાખજો એકવાર ખાલી. અને થોડાક આગળ આવ્યા તો પાછું પુલિયું તૂટેલું ફાટેલું જો ખાલી, બે બાજુ દિવાલ ચણેલી કે મોટા વાહન જઈ ના શકે.
કલેજા, જરીક આગળ આવ્યા તો અહીંયા ફાટક બંધ છે અને એક તો અહીંયા તડકો પૂરેપૂરો લાગે છે અને કરણભાઈ ને મોડું થાય છે, પોરબંદર જાય છે. એક તો અહીંયા ફાટક બંધ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને થોડીક વાર થયું તો આવી ગઈ પાછી ટ્રેન. ટ્રેનને જોઈને નીકળી ગયા પાછા પોરબંદર સાઈડને. તમે ખાલી વ્યૂ જોવ ડુંગરનો.
Ревели наши голоса. Там ревели горы, мама.
અને પછી મળી ગઈ ભેંસું. એ ભેંસું જાય ભેંસું.
તો ફાઇનલી કલેજા, આપણે પૂગી ગયા કિલેશ્વર. તો આપણે આમ રસ્તો છે કિલેશ્વર નો, ને આમ પોરબંદર જવાનો. તો આમ કિલેશ્વર નો રસ્તો છે આમ. તો ચાલો કન્ટિન્યુ.
અને વારું થોડીક વાર થયું તો વળી પાછો લોખંડનો ગેટ આવ્યો, એ રહી ગયા. આજ તો માન માન બચ્યા, નકર અડી જ જાત.
हमको सिखा रिया है। अच्छा।
અને પછી થોડાક આગળ આવ્યા તો આવી ગયું હનુમાનગઢ. અને હનુમાનગઢ નાસ્તો કરીને નીકળી ગયા પાછા પોરબંદર સાઈડને. તમે રસ્તો જો ખાલી જીપીએસ અને આનો વ્યૂ જો ખાલી. અને વળી પાછું થયું તો આગળ આવ્યો એ ગેટ આવ્યો લોખંડનો, એ રહી ગયા. આ બીજી વાર રહી ગયા કલેજાવ. અને થોડેક આગળ આવ્યો તો વળી પાછો આવ્યો, એ રહી ગયા. ત્રીજી વાર બચ્યા કલેજાવ.
ઘર ભેગું થાને ભાઈ.
અને આગળ થોડાક આવેલા તો સ્કૂલ બસ પડી હતી.
મને નિહારે જવાનું મન થઈ ગયું. અને પછી આગળ જેસીબી આવ્યું, વળી પાછું બીજું જેસીબી આવ્યું. અને પછી રસ્તામાં મહિલો હાંઢિયો, એ હાંઢિયો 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 જોઈને પાછા મહિલા ઘેટા બકરા ગીધેડા ઉ. અને આવી ગયા બીજી ફાટકે. મોરે મોરો મોરે મોરો પણ રહી ગયા. અને પાછા નીકળી ગયા પોરબંદર સાઈડને આવી ગયા જામનગર ચોકડીએ. અને પછી મારી લીધું એક એક લીંબુ શરબત. લીંબુ શરબત મારીને નીકળી ગયા પોરબંદર સાઈડને આવી ગયું રાણાવાઈ. રાણાવાઈથી નીકળી ગયા અને પાછા આવી ગયા ટોલ ગેટે. ટોલ ગેટે કલેજાવા ચાંદલા કરતા કરતા રહી ગયા, કેમ કે અમારી પાસે હતી ટુ વ્હીલ, ફોર વ્હીલ હોત તો કરી નાખે જ ચાંદલા. અને પછી નીકળી ગયા પોરબંદર સાઈડને આવી ગઈ 10 માળની બિલ્ડિંગ. વેચવી હોય કોઈને લેવી હોય તો કહેજો. અને આવી ગયું ત્રણ હાંઢિયા થાય એવડું પુલિયું, ખાલી પુલિયું જો.
ભેગું થાને ભાઈ.
અને પાછી ખસકાવી લીધી ઘર સાઈડ. અને તમે આ હવાઈ મથક જો ખાલી, જેટલી લાઇટ કલેજા બરે ને એ આખી હવાઈ મથક જ છે જો પોરબંદરનું. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.